આ એ અત્યારે જ થઈ ગયું, જુઓ.
એ
આ બાજુથી એમ બેટરી મારતો ને. હા. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે ભેખડા ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી જિજ્ઞેશભાઈ વસાવાનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડી પર એક સાપ આવ્યો છે, તો તમે આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક ચેકર્ડ કીલબેક સાપ હતો, જેને ગુજરાતીમાં પાણીનો સાપ અથવા તો ડેન્ડવું પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. જિજ્ઞેશભાઈ તો આ જિજ્ઞેશભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો.
હા, જિજ્ઞેશ.